મને એક ભાઈ કે મેં એક ભજન ગાયું ને, તો એ ભાઈ મને આવીને શું કે, મને કે બાપુ તમને ખોટું ન લાગે તો એક વાત કરું. શું? એ મને કે આ ભજન જે ગાયું ને તમે, મેં કીધું હા. એ કે જેઠીરામે નથી ગાયું. મેં તો એ કે દાસી જીવણે ગાયું. એટલે મેં તમને ખોટું ન લાગે એક વાત કહું કે શું? મેં કહ્યું જેઠીરામે નથી ગાયું, દાસી જીવણે નથી ગાયું, મેં ભાઈડાએ ગાયું. બોલો. પણ મને કે આ દાસી જીવણે બનાવ્યું છે. મેં કીધું તમે સમજણના ઘરમાં તમે નથી બનાવ્યું એમ કયો ને, તમે તો ગાવાની માંડો છો, ગાયું જ છે ને. સમજણ નથી ને અમારું લોહી પીવે છે કહેવાનો મારો. હવે દાસી જીવણે ગાયું હોય કે જેઠીરામે ગાયું હોય, ભજન શું કહે છે એ સમજને મારા બાપ ભજનમાં શું કીધું છે ઈ કોઈને સમજવું નથી. અમારી નાયત નો હોય ને તો કે ના અમારી નાયત વાળાએ ગાયું, બીજા નાયત વાળા કે ના એમને નથી ગાયું, અમારી નાયત વાળાએ ગાયું. પણ તમારી નાયતે ગાયું, પણ તમે તો કંઈક એમાં એનું કંઈક કરો. ઈ કરવું કોઈ નથી, બસ કોકના હાથા જ કરવા છે, હાથા જ કરવા છે. એટલા માટે લગન બાપુ મહાપુરુષો એટલા માટે કહે છે ઈશ્વરની હારે બાપુ લગ્ન કરવાની વાત છે. પછી સ્ત્રી પુરુષને અમીર ગરીબને ઊંચ નીચ ને આ બધું મટે પછીની વાત છે. આ બધું મટી જવું જોઈએ, દેહની દશા મટી જવી જોઈએ તો આ ભજન સમજાય, બાકી ન સમજાય. એટલા માટે સરદાર બાપુની વાણી છે એ કે છે, આહાલી ભરવાને પાણી પાણી બોલાવે સદે ગુરુ જ્ઞાની, બોલાવે સદે ગુરુ જ્ઞાની. સુણીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી છોડી છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ. એમાં સર્વો મને સાની સાની, એમાં સર્વો મને સાની સાની, બોલાવે સદે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે સદે ગુરુ જ્ઞાની, બોલાવે સદે ગુરુ જ્ઞાની.
પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે, પિયુજી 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 વિનાનું મને ઘડી નો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની જુવાની, વીતી જાય છે જુવાની જુવાની. જો હરી હરે બાપુ લગ્નની વાત છે, બાકી આપણે બધા ભરાણા છીએ. આ લગ્ન કરવાના જ નહોતા અને હલવાઈ ગયા છે. અત્યારે લગ્ન નો થયેલા હોય ને એમ કહો કે રવા દેવાનો, કે હા તમે કર્યા ને અમને ના પાડો છો તો તમે હલવાઓ કરો. હરિની હારે બાપુ, ઈશ્વર હારે બાપુ ભજવાની જરૂર છે. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે તારા વગેરે મારો ઉદ્ધાર નથી. અને એક લખવું હોય તો લખી લેજો, આ માણસનો એક જ અવતાર એવો છે કે આમાં તમે હું કંઈક કરી શકી. ભજન છે ને બાપુ, માણસ એક જ કરી શકે. દાંતે માણસ એક જ કાઢી શકે. તમારે જેને જોવું હોય જોઈ લેજો, તમે જેટલા જીવ છે એમાં કોઈ દાંત ન કાઢી શકે માણસ સિવાય. તો માણસ એક જ અઢી અઢી મણના થોબડા લઈને ફરે, બોલો. ને ભેંસને આપણે ગમે એટલી હાઈસવી હોય તો ભેંસ મનમાં મનમાં રાજી થાય કે આજ મજા આવી, પણ દાંત કાઢી શકે. કૂતરું હોય તો સારું ખવડાવ્યું પૂંછડી પટપટાવે, પણ દાંત કાઢી શકે. દાંત માણસ એક જ કાઢી શકે. બાપુ હસવાની જરૂર છે, આનંદ કરવાની જરૂર છે, મોજ કરવાની જરૂર છે. અને આનંદ કરવા વાળા બાપુ ઝૂંપડામાંય કરે છે અને રોવા વાળા બંગલામાંય રોવે છે. આનંદ તો બાપુ અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ, આટલું માલિકોથી આવે. પણ હવે આપણને અમે તો બહાર જઈ જાય ને એટલે ઘણા બધા એમ કે હાલો બાપુ અમારે ઘરે પગલા પાડવા, બાપુ અમારે ઘરે પગલા. એટલે હું અમારા પગલા શું પાડવા? કહું સંત સાધુના પાડવા. એ કે ના ના બાપુ હાલો હાલો. એટલે આપણે એમ હાલો ના રાજી થાય આપણે જઈએ. એટલે આપણે જઈએ ચા પાણી બાપાણી કરી ઘરે જઈએ તો અમારે બૈરા શું કે ખબર? એ કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. તો આપણને એમ થાય ઓલા પગલા પડાવવા મથે છે, આવડા કઈ પગલા પાડવા ના પાડે, અમે આ મફત પાડીએ છીએ. તો કે ના એ ભલે બધા ભલે પડાવતા હોય, આ હજી હમણાં જ પોતા કર્યા, ઘડીક બહાર ઉભા રહ્યો, ઘડીએ ઘડીએ પોતા નથી કરવા નવરા કોઈ. આમાં એટલે કહેવાનો મારો મિનિંગ ઈ એમની રીતે સાચા છે, તમે તમારી રીતે સાચા છો, પણ આમાંથી આપણે શું મેળવવાનું ઈનો મુદ્દો છે. પછી આપણે કે બૈરાને કઈ તગડી ન મુકાય એવું કીધું હોય કે એના વગર આપણો મેળ નથી પડે, એટલે એનું ઈ કઈ સાંભળવું પડે.
નિર્ણય કોઈ ન લઈ લેવાય, સત્ય છે બધું. તમને કોઈ દુખી માણસો હોય, ખોટા ધંધા કરતા હોય, ઈ જો ન હોય તો બાપુ હારા માણસની કિંમત કેવી રીતે થાય? કોઈ ખોટું કરવું એવો મારો દાવો નથી, પણ કહેવાનો મતલબ કે એવા કોઈક નીચ નાસ્તિક માણસ હોય એને લઈને જ બાપુ માણસની કિંમત થાય છે. ગુલા કરતા આ હારો, એમ નામ કિંમત નથી થતી. એટલા જ માટે મહાપુરુષો કહે છે કે વીતી જાય છે જુવાની. તમારો મારો બાપુ એક એક દિવસ આયુષમાંથી હાલ્યો જાય છે. દી ઉગી અને દી હાથમે એક દિવસ જીવનનો ઓછો થઈ ગયો. માણસ પૈસા ભેગા કરે ને કે કાલે આટલા હતા ને આજ આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજ આટલા વધ્યા. ઉપર ઓલો બેઠો બેઠો ગણે છે, તારા કાલ શ્વાસા એટલા હતા ને એટલા ઘટ્યા. શ્વાસા એ ગંગા સતી બાપુ હિસાબ મારે છે, 21,600 શ્વાસા તમારે ગણવાની છૂટ. આ પરફેક્ટ 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. જેને ગણવો એને ગણી લેજો બાપુ. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. આ શ્વાસા છે ને, સ્વર છે એ ઈશ્વર છે. આ બોલે બીજો નહીં પરમેશ્વર છે. પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જાવ, સોમનાથ વાળા કે પાવાગઢ જાવ, તો સાચું ક્યાં છે? સાચું છે અહીંયા કોઈ ગોતતું નથી. સ્વર છે ને એ જ ઈશ્વર. મારો અવાજ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી ને બાપુ. ઈ તમને મજા આવી હોય તો તમે એમ કહો કે મજા આવી, તો મજા કોને કરાવી? મેં નહીં, આ સ્વરથી તમને મજા આવી છે. એ ઈશ્વર છે ને, ઈશ્વરે તમને મજા કરાવી છે. એટલે મહાપુરુષો કહે છે, ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. તું તને ઓળખી લે, બીજું કાંઈ કરવાની જરૂર નથી. આ બધું દેખાય છે ને તો મારો નાથ હાંકવાનો છે. આપણે નહીં હોય તોય હાલશે. રામ ને કૃષ્ણ વ્યાઈ ગયા તોય હાલે છે, અને આપણે વ્યા જાવ તો આમાં કઈ અટકવાનું નથી. શું કામ વજન લઈને ફરવું જોઈએ? હળવા ફૂલ થઈ જાવ ને. આ રામાયણ છે ને, રામાયણ કે જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કાંઈ દેવું જ નથી. ત્યારે મહાભારતમાં શું વધ્યું, રામાયણમાં શું ઘટ્યું, મને દાખલો દો એકાદો. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને એક જ વાત કરી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ 5 ભાઈ છે, 5 ગામ આપો, અમને ખાવું શું? અને દુર્યોધન કે છે કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. ઈ કે બાજુ પડશે, કે બાજુ છે પણ દેવું નથી. આ બાજા બધાએ જોયું, સાંભળ્યું, શું કાઢ્યું? અને આ રામાયણ તમે જોવો, રામ કે લક્ષ્મણ તું રાખ, લક્ષ્મણ કે ના મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે. કાગડા બાપુ કેવા ભાઈઓ હશે, કેવી માયું હશે, કેવી દીકરીઓ હશે, કેવા મા બાપ હશે. શું ભલામણ વાતો આપણે કરીએ? આ રામ કથા અને ભાગવત કથા અને શિવ પુરાણ ને રામદેવ કથા આ બધું વંચાય છે. મહાભારત છે વંચાય છે. તો ખરોખર મહાભારત કરી ગયું, રામાયણ કેમ નથી કરતી એ નથી સમજાતું. હે રામ જેવા દીકરા કેમ ન થાય? સીતાજી સીતામાં જેવી દીકરીઓ કેમ ન થાય?
દુર્યોધન ઘોડે આમ જ કરતા હોય છે. આપણે એમ થાય કે આપણે ચા જાય છે ઉભા રહે અને એવા ભરાય છે. અમારા નથી અત્યારે, તમે વિડીયો જોતા એટલે આપણે કોઈ બોલાય નહીં, અમારા નથી અત્યારે ઉપડ્યા. પછી પાસ હશો, ભગવાનનું નામ લો, મજા કરો, કોઈ ચાર રાત છે નહીં. ભગવાને બાપુ વાણી આપ્યો, આનંદ કરો, મોજ કરો. તમે હામાં મળો ને જય માતાજી જય સીતારામ કરો, આના સિવાય બીજું શું જ હોય ભલા. પણ કાગડા કૂતરાને હાથ પગ નથી તો એ પેટ મારો બાપ ભરી દે છે, આપણને નહીં ભરી દે? પણ ભરોસો જ નથી મારા રામ. તમે જોવો તો ખરા, ઈશ્વરે જે તમારી મારી રચના, મને તો એમ થાય માણસનો અવતાર છે ને ભાઈ, કરોડો જન્મની કમાણી હશે ને કઈક ઈશ્વરની પૂરેપૂરી આપણા માથે કૃપા હશે ને. અને એમાં આપણો કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર, મેં તો ખટારો આંખો આખી દુનિયા જોઈને બેઠો છું. પૈસા લઈને કોઈ હાસુ ખાવા નથી દેતા. અહીંયા આપણા બાબા 10-10 કિલોમીટર મફત ખાવા દે. બોલો, આ કયું ભજન છે? અરે શું આપણી કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતીની વાત, કાયા જેની કુબડી પરસંત જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. કોક સાધુ, અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે સાધુ હામો મળે, ભગવી કફની હામી મળે, અને જો તમે સીતારામ ન બોલી શકો ને તો મરી જાજો. એક આ દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી. એક સાધુને સીતારામ જો તમે ન બોલી શકો તો શું બાપુ આપણે હિસાબ કરીએ કે સાધુનો? હા, દુનિયા એમ કે તમે બાવાને શું માગી ખાવું માગો, એટલે પણ તે કોઈ દસની નોટ નથી દીધી છે. એને દુનિયા પગે લાગે છે ને, એના કરતા તો 4 ગણા એમને ગાળ્યું દે છે. એ ભાન છે તમને? 100 જણા ગયા હોય અને બાપુ ઈ 100 જણાની ખવડાવે ને 1000 ગયા હોય, હુવાનો ટેમ હોય બે લક્ઝરીઓ આવે, કોઈએ ન કીધું કે અમને ખાવાનું મળ્યું. કયું ભજન છે? ક્યાં બાપુ ધર્મના વાવટા ફરકે છે? હજી આપણે બાપુ, અમારા એક બાપુ એક હમણાં હતા, એ ઓફ થઈ ગયા, ઈ મને બહુ માનતા, નથુરામ બાપુ નવાગામ. નથુરામ બાપુ મને મારે ગમે પ્રોગ્રામ હોય ને, મને ક્યાંક ક્યાંક ક્યારેક ક્યારેક ફોન કરે, એ કે તમે ક્યાંય પ્રોગ્રામ છે એટલામાં ગયા? હું એમ કહું હા અહીં છે. અને મને સાંભળવા આવે, કાયદેસર મોટી ઉંમરના, બહુ ઘણી બધી ઉંમર, અને એમની જુવાનીમાં એ કથા કરતા હતા, પોતે વક્તા હતા ભાગવતના, અને મને ખુદ પોતે માને. પણ અમે ક્યારેક પછી એકલા બેઠા હોય ને તો એ બાપુ મને શું કહે ખબર છે? એ કે બાપુ તમે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, પણ એક તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં કહ્યું બોલો ને બાપુ. એ કે હજી આ દુનિયામાં તમારો જન્મ નથી થયો. વિચાર કરજો, આ સંતની જો ટકોર. એ કે તમારો જન્મ નથી થયો, તમે વહેમમાં ન રહેતા કઈ કે આ દુનિયા તમારા વખાણ કરે ને તમને કદાચ પાવર આવી જાય તો એ વહેમમાં ન રહેતા. હજી આ દુનિયામાં તમારો જન્મ નથી થયો. તો મને એમ થાય ખરા આવડા ભજનમાં જે માનતા નથી ઈવડા એમનો તો પત્તો જ નહીં હોય ને. એક આપણે જો આટલું ભજનને માનીએ છીએ, ભજનને કંઈક વિશ્વાસથી કંઈક કરીએ છીએ, સાધુ સંતને કંઈક પગે લાગી છીએ, તો એમ કે છે મહાપુરુષો કે તમારો જન્મ નથી થયો, તો હારા નાસ્તિક છે એમને શું કહેવાનું?
ભાગ વિના નર પાવત નહીં બાપુ, ભાગ વિના આમાં બેહીએ ન આપો. તમે તમારા ભાગમાં ન હોય તો તમે અહીં બેહીએ ન આપો. અમારે તો હસુભાઈ મારી હારે 4 દિવસ 5 દિવસથી છે, પૂછો અમને કેટલા દિવસ લાગત એમના ખેંચા ખેંચ છે. તેથી અમારે કરમજીભાઈ ની આવ્યા તેથી મેં કીધું આજે જ જે હું ઘરે આવ્યો છું અને કાલ પાછું અમારે જવાનું છે. અમે પાછા જુનાગઢ પ્રોગ્રામ કરીએ હવે પહેલે દી શિવરાત્રીનો. કાલે અમારે અહીંયા પ્રોગ્રામ હતો ને આજ પાછા અહીંયા આવ્યા છે. હજી કાલે અમારે જવાનું છે, પરમ દિવસે જવાનું છે. કહેવાનો મારો મિનિંગ, હું એવું નથી કહેતો કે હું એક કલાકાર છું, પણ મારો કહેવાનો મિનિંગ માણસો સાંભળે છે, સત્ય છે. અને અમારો બાપુ શરીર જ્યાં સુધી ઈશ્વર શક્તિ આપે ત્યાં સુધી અમારે આનંદ જ કરવો છે. બાકી અમને ખબર છે કે આ દેહ જેથી પડે તેથી દુનિયા દિવાળી જ મૂકવાની. આ કે હારો હારું બોલતા હતા અમને કોઈ હાશવી નથી રાખવાના, કાંટો કાંટો થવાનું છે, એ અમને ખબર છે. અને અમે પ્રોગ્રામમાં જઈએ અહીંયા કહીએ છીએ કે અમે ગાઈએ કે બોલીએ કે ત્યાં સુધી તમે બોલાવવાના, પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં ગયો કે બીજાને કહો, બીજાને કહો, તમે ને તમે કહેવાના છો એ ખબર છે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે, આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પીવા જેવું છે. માણસનો એક જ અવતાર બાપુ, જાનવર પૂજાય, જાનવર બાપુ સંતોના શેડા આડ્યા ને જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે. આ તમારું સમરાળા ભેંસ પૂજાય છે. સતાધારમાં પાડો પૂજાય છે. કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો કથાડા કરતા બે જ નથી આપણે. હે, એની માનતા જાનવરની માનતા રાખો ને તમારા કામ થાય. અને આપણું જો પાડોશી સારું ન બોલે, પાડોશી કોઈ ગાડી લાવ્યો હોય તો ઓલો ડીઝલ ન બળે એટલું આનું લોહી બળતું. આ ચાચી લાવ્યો, ચાચી એટલે પછી કોઈ ખિસ્સા કાતરે નથી લાવ્યો, એની પાસે હતા લાવ્યો. પાડોશીમાં આવી છે કંઈક દવાખાનાનું ઇમરજન્સી કામ હશે તો પડખે છે, તરત કામમાં આવે. હું કામને ભડકા કરે અને એમાં એને કઠણાઈ હોય જો કંઈક ગાડીને અકસ્માત બકસ્માત થાય ને ઈ જ લાગનો હતો. એટલે આ ચા તારી પાસેથી લઈને કર્યા છે. પણ એટલી બધી ટાટક થાય, કોકને નુકસાન થાય ને એમાં એટલી બધી ટાટક થાય, આપણને એમ થાય કે આ હા શું માણસ વિકરાળ બની ગયો છે. કોઈનું દુઃખ જોઈ અને જો દુઃખી ન થાય એને માણા જ ન કહેવાય. મારા રામ, કોકના દુઃખે દુઃખી કોકના સુખે સુખી થાવ ને તો જ મારો નાથ નોંધ કરે. બાકી જિંદગીમાં જીવવાનું બાકુ કાંઈ છે જ નહીં. બાકી તો હું તો એમ કહું, તમે જગતને પ્રેમ કરો. પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ છે ત્યાં મારા નાથને પ્રગટ થવું પડે. પ્રેમ જ બાપુ, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ છે બાપુ મારા નાથ અઢી અક્ષરનો મંત્ર છે. હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘેરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલા ભલા. એ કૂતરું જો તમને તમારું શરીર ન ઓળખતું હોય દુનિયા શું ઓળખે? પણ તમે જો એને પ્રેમ કર્યો હોય ને તો કૂતરું બાપુ આ ખંભા સુધી ઊભું થાય, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો.
પણ એ આમ બિચારો જોવે ને તો એ આ તો ઓલો લુખેશ છે, કોઈ દી ભટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી ફટફટાઈ પ્રેમ નો આપ્યો હોય તો બાપુ જાનવરને ખબર પડે. બાકી તો આપણું ઢોરું આપણી ડેલી આવે, બીજાની ડેલી બાપુ આપણું ઢોર નથી જતું. હાંજ પડે ત્યાં પંખી એના માળે વ્યુ જાય, મારા બચડા રેઢા છે. આટલી હાન તો હિને છે. માણાને પાંચ તત્વ આપ્યા શું કામ? ભજન કરવા માટે જ. કોઈને પાંચ તત્વ નથી. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો દેહ બન્યો છે ને. માણસ એક જ ભજન કરી શકે, કોઈ જીવ ભજન ન કરી શકે. ભજન કરવા માટે જ માણસ બનાવ્યા છે આપણે. તો આપણે બુદ્ધિના ગાળિયા થયા નથી. એક ઓલે આપણે સાખી છે ને, માયા હુધી ગોઠડી વજરના ગાળા, હંગાજી હલવાણા, કંઈક સડ્યા ને કંઈક. જ્યાં ભજન હોય, સાખી હોય, દુઓ હોય, કોઈ પણ વસ્તુ હોય ને વાત પડી હોય. કારણ કે આ નકરું ગઈ નાખીને એમાં કોઈ નથી સમજાતું, અમને નથી સમજાતું, તમને ક્યાંથી સમજાય? ઈ આજે આ કીધું ને કે માયા હુધી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. ઈ ક્યારે બની ખબર છે? પેલાના સમયમાં વેપારીઓ ગામડા શહેરમાં વેપાર કરતા હોય ને, ઉધારે આપતા હતા. પેલા તો બધા વિશ્વાસ કરતા હતા, અત્યારે કોઈ કરતું જ નથી. ઈ ઉધારે આપે અને રવિવાર જેવો કંઈક દિવસ હોય ને તારી ઉઘરાણી કરવા જાય. એક વેપારી આવું ગામડું હતું ને, ઉઘરાણી કરવા આવ્યો અને તેથી ચાંદીના સિક્કાનો રૂપિયાનો જમાનો, ઈ રાણી સિક્કાના રૂપિયા ચાંદીના ખીચા જબા ભરી અને દી આછમનો ટાઈમ અને ઘર બાજુ નીકળ્યો. એને કે ઉતાવળો ઉતાવળો ઘરે વ્યો જો, દી આથમવાની તૈયારી. એમાં રસ્તો એક વચ્ચે નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો, બે બાજુ વાડ, ઊંડો રસ્તો, અને રસ્તામાં ઉતર્યો. આની કોરથી વેપારી ઉતર્યો અને સામેથી એક રીસ ઉતર્યો. રસ્તો હાંકડો, રીસ જોઈ અને વેપારી ગભરાણો, અને વેપારીને જોઈને રીસ ગભરાણો. રીસને એમ થયું હારો માણસ છે, આનો કઈ ભરોસો ન કરાય. અને વેપારીને એમ થયું હારું રીસ આવે છે, કંઈક મને મારી નાખશે. પણ બે થોડી થોડી હિંમત કરી અને ધીરે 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 બે એમ કે ઓલાને એમ થયું કે આની કોરથી હું નીકળી જાઉં, આની કોરથી આને એમ થયું હું નીકળી જાઉં. બે પાયે પાયે આવ્યા ને તો સામે સામે બે ની નજર થઈ ને વાણી આ વેપારીને એમ થયું કે મને મારી નાખશે. એટલે એ આમ ચાર નજર ભેગી થઈ ને ત્યાં વેપારી એના કાન પકડી લીધા. એટલે ઓલાને એમ થયું કે હવે મને મારી નાખશે, આને એમ થયું કે જો મૂકું તો મને મારી નાખે. બે મીંડા ઠેકડા મારવા, તો ખીચામાં પૈસા મીંડા પડવા. એ કે હવે શું કરવું, આને મૂકીને પૈસા વેણું તો કે આ મને મારી નાખે, પૈસા હાટું તો બધા માણસ જવા મારે જ છે. હવે કે મુકાય નહીં અને કુદરતને કરવું ને એમાં હાંગાજી દરબાર ઘોડે લઈને હાલ્યા. નજીક આવ્યા ને એટલે ઓલો વેપારી હોશિયાર માણસ ને તેને કીધું, એ બાપુ આ રીસને જોઈ કે ખંખેરું પૈસા ખરે છે. એને જોયું અહીંયા આવ્યું તો ખરેખર પૈસા પડ્યા જ હતા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે, તું શેનો ખંખેરા? તો કે બાપુ હાલો ને તમારા ગામની સીમનું હોય તમે ખંખેરો.
ઘોડીએથી ઉતરીને બાપુને કાન પકડાઈ દીધા. પછી બાપુ કે આ મારા ખેરવેલા છે, મને લઈ લેવા દેજો. હા કે લઈ લે, હાલ ઝટ ભેગા કરી ઉપર. એને એના ભેગા કરી અને પછી જે જીઓ ને બાપુ એને હગડ પડ્યા છે, એ દોડ્યો છે, એને હગડ પડ્યા છે, એ પૈસા લઈને ગયો. અને બાપુ પછી મીડ્યા ખંખેરવા. શું કરે, આમાં જ હલવાણા બધા. એટલે કીધું હાંગા બાપુ હલવાણા કંઈક સેડા ને કંઈક વાળા, કારણ કે તમારી મારી આ દેખા દેખી છે ને એ તમને મને મારે છે. ને કે જેટલું આપ્યું છે એમાં જો આપણે આવા મકાન ભણ્યા તો આપણા ગઈઢાય. હે, વરસાદ આવે તો આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું એટલે હું ઉચારે. આવો બાપુ દહકો આવ્યો છે, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આટો થયો એવું નથી લાગતું. કહેવાનો મારો મિનિંગ આના માટે બાપુ સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે ધરાવીને ધાનનો નીપજે, કુડબીન માડું હોય, જે જખરા નીપજે જેની જનેતા હોત. હારી બાપુ દીકરી હારી મા વગર કોઈ દી હારા સંતાન ન થાય. અને એના માટે તમે ઈશ્વરને ગમે એટલી અરજ કરો, હે ભગવાન હારો દીકરો દે, હારો ભગવાન દીકરો દે, એને શું દુકાન છે તમને હારો દીકરો દઈ દે? દીકરા હારા જોતા હોય તો પેલા તો માને હારું બનવું પડે. શું કામ કે હું તો ત્યાં સુધીની વાત કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. જરૂર આની જ આપણા શાસ્ત્રોની આપણા ગ્રંથોની શું તાકાત છે. જેટલો સમય મળે પાંચ પાંચ પાના વાંચો. કારણ કે છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી. માને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે દીકરી આપે, પણ મારું સંતાન માય કાંગલું કોઈ દી ન થાય, આ ખુમારી માને હોવી જોઈએ બાપુ. એટલા માટે હું બહેનોને કહું છું, હારા દીકરા બાપુ રાયડું પાડે નહીં મેળ પડે. હારા દીકરા, હું તો એમ કહું છું કે તમારે જોતી હોય તો હું ગીતા આપું, હું હનુમાન ચાલીસાની ચોપડી આપું, તમને ન લઈ દેતા હોય પણ એનો બાપુ અભ્યાસ કરો. સારા સંતાન એમ નામ ન થાય. દીકરીઓ પહેલી વાત તો દીકરીઓ જ નથી ગમતી લ્યો કોઈને. હા, વિચારવા જેવું છે. દીકરીઓ કોઈને ગમતી નથી. દીકરા આટો રાંદલ તેડે અને પછી રાંદલ તેડે પછી ગોવાણીઓ કરવા દીકરીઓ ગોતે. એટલે પણ દીકરીઓ ગમતી નથી ને હવે ગોવાણા ગોતો ને. દીકરી વિના બાપુ પતે એમ જ નથી. કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. એક લખી લેજો. અને હું તો દીકરીઓને વળાવો ને તો હું તો એમ કહું છું કે આ તમે તમારી લક્ષ્મીને વળાવો છો. અને તમારા ઘરે દીકરાની વહુ આવે ને તો સમજી લેજો કે તમારા ઘરે એક લક્ષ્મી આવી છે, તમારા કુળની દેવી આવી છે, અને કુળ એનેથી જ વધે. એને તમે બાપુ શાંતિથી સુખેથી જીવાડશો ને, જીવવા દેશો ને, તો જ ઓલી કુળદેવી તમારું કામ કરશે. નકર બાપુ આ દુખી છે માણા, તમે અંદર જોવો તો બાપુ સત્યના રાહ ઉપર છે જ નહીં, દુખી થવાનો વારો આવે. એટલા જ માટે મહાપુરુષો કહે છે કે જીવન મળ્યું છે ને એનું બાપુ ભરપૂર લાભ લઈ લેજો, બાકી આ જિંદગી ક્યારે ખૂટી રહે છે કોઈ નઠો નથી, કોઈ ભરોસો નથી રામ. એટલા.